લાંબા અંતરની ટ્રેનોની ટિકિટોના કાળા બજાર બંધ કરવા માટે સુરતમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરી નારેબાજી કરવામાં આવી હતી. સુરત તેમજ ઉધના રેલવે સ્ટેશનથી લાંબા રૂટની ટ્રેનોમાં થતી ટિકિટની કાળાબજારી અને મુસાફરોને થતી હેરાનગતિ તેમજ અન્ય પ્રશ્નો બાબતે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દેખાવો કરી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતે જણાવ્યું હતું કે અમે ઘોર નિંદ્રામાં સૂતેલા તંત્રને જગાડવા માટે આજે વિરોધ પ્રદર્શન કર્યું છે. ટિકિટના કાળા બજાર થાય છે, ભાગદોડમાં સામાન્ય લોકોને જીવ ગુમાવવાનો વારો આવે છે. ભ્રષ્ટાચાર ખૂબ જ વ્યાપી ગયો છે, ત્યારે ગરીબ માણસને ન્યાય મળે તે હેતુથી આયોજન થાય તે હેતુથી આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ટ્રેનોની સંખ્યા વધારવા પણ માંગ કરવામાં આવી છે. કલ્પેશ બારોટે કહ્યું કે લોકો સુરતમાં દેશભરમાંથી આવી અને વસવાટ કરે છે. તહેવારોની રજામાં જવા માટે બુકિંગ અગાઉ ખુલી જતા હોય છે, તેમ છતાં લોકોને સીટ મળતી નથી, જ્યારે ભ્રષ્ટાચારીઓને વધુ આસાનીથી મળી જાય છે. સામાન્ય લોકોને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની ફરજ પડતી હોય છે, ત્યારે આ પ્રકારની વ્યવસ્થામાંથી બહાર આવી અને સુદૃઢ વ્યવસ્થા થાય તેવી અમારી માંગ છે.
દિનેશભાઈ સાવલિયા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ.
દિનેશભાઈ, રેલવે સ્ટેશન સુરત શું રજૂઆત માટે આવે?
આજ રોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી સુરત શહેરની જે ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં જે ટ્રેનો ચાલે છે અને આ જે સમસ્યાઓ છે બધી વર્ષો જૂની સમસ્યાઓ છે, તો જે આ સમસ્યા છે અમે એવું ઈચ્છીએ છીએ કે હવે આ સમસ્યાનો અંત આવે, કારણ કે અહીંથી જે તહેવારોમાં જે ટ્રેનો ચાલે છે અથવા તો એમના વતન જ્યારે જવું હોય ત્યારે જે ટ્રેનો ચાલે છે એ ટ્રેનોમાં ટિકિટમાં કાળા બજાર થાય છે. વેઇટિંગ જે હતું લિસ્ટ એ પણ બંધ કરી દીધું છે. ટ્રેનોની સંખ્યા વધારવામાં આવે. ટ્રેનોની અંદર જે એસી ડબ્બા તો છે પણ એની સાથે સાથે જે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગને પરવડે એના માટેની જે કોચ છે કોચનો પણ વધારો કરવામાં આવે એવું અમારું એક સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી એક આવેદનપત્ર અહીંયા ડીઆરએમને આપવામાં આવ્યું છે. અને તાત્કાલિક કોઈ ભૂતકાળની અંદર લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યો છે એ પરિસ્થિતિ ફરીથી ન થાય અને તાત્કાલિક આ સમસ્યાનો અંત આવે એના માટે આવેદનપત્ર આપ્યું છે. અને જો આમનાથી આ જે સમસ્યાઓ છે એમને હલ કરવા તરફ કોઈ પ્રયત્ન નહીં કરવામાં આવે તો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી આગળના સમયમાં એક જલ્દ આંદોલન કરીને વર્ષો જૂની સમસ્યા છે એને એ સમસ્યાનો લોકોને જે તકલીફ પડે છે, હાલાકી પડે છે, એમાંથી અમને મુક્તિ અપાવવામાં આવશે.